મિત્રો, આ વ્લોગ ચાલુ કર્યો છે.
સબસ્ક્રાઇબ કરો.
આમાં શું થાય છે? આમાં સીધું પણ આમાં શું થાય? હે, આમાં શું થાય?
હા, કરજે.
સીધો ઉપર ઉતારા.
मेरे में इतनी ताकत।
બોલ બોલ બોલ, તું આમ. બોલ, તું બોલ, હું કરવાનું છે અત્યારે, બોલ.
मेरे में इतनी ताकत है कि इनको तो। હાય ગાઈસ, તો આજે અમે તમને જીમનો સેટઅપ પણ બતાવશું અને એક ડાન્સ પણ બતાવશું. જો, એનું નામ છે કાળી છે કે ધોળી છે, ભાભી મારે જોઈએ છે. એના ત્રણ ડાન્સ કરવાવાળા ચાર લોક છે, એક જયભાઈ, હર્ષભાઈ, રવિભાઈ અને એક હું.
આ તો હોય તો હોય.
હું તો નહીં કરું તારા જેવું.
ડાન્સ કરે કે નહીં કરે? ડાન્સ કરે કે નહીં કરે?
એકલો ના કરું.
એકલો જ કરવું પડે તાર. એકલો જ.
એકલો જ નહીં કરું.
હા, નહીં કરું, કરવો પડશે તારે ડાન્સ.
એ ગણપત, ચાલ ફોટો ખીચ.
એટલે ફોટો ખીચે જ છે, તાર વિડીયો ચાલુ છે. ભાઈ રવિ, તારી એક્ટિવા જો. ઓ રવિ.
ગાઈસ, જોઈ.
હાય ગાઈસ વાળી કોણ ચાવી ના હાલતા હો, કોઈ ચાવી અંદર ભરાયેલી નહીં, જો લઈ લેજે. તો ખેંચાઈ ચાલે છે પાછા.
હા, તારી?
ખેંચાઈ ચાલે છે. લીલો પોપટ, લીલો પોપટ.
આજે જયભાઈ
ચડ્ડી મારે.
પેપ્સી લેતા આવજે પેલા.
ચડ્ડી મારે.
આજે જયભાઈ બન્યા છે. આજે જયભાઈ લીલો પોપટ બન્યા છે અને હર્ષભાઈને પેપ્સીની બહુ તરસ લાગી છે. તો આજે અમે
ગાડી તેરા ભાઈ ચલાએગા.
આલુ એક્ટિવા હાલતું હોય, ઘોડો સુધી હાલે તમને.
તું તો જોઈશું.
પગે નથી પહોંચતા. આમ કરીને તો ઉભા રહો છો. આવું છે, આમ કરીને તો ઉભા રહો છો.
તો મિત્રો, રવિભાઈ જાય છે મંદિરે.
કહેવાય. ઉભરા, ઉધર, ઉધર.
આગળના ટાયરા જેવું લાગે.
આવું લે, આવું.
તો મિત્રો, રવિભાઈ જાય છે અત્યારે મંદિરે. એ તો સુધી આપણે બ્લોગિંગ કરીએ થોડું.
હું.
ઓય ક્રિસ. તો મિત્રો, રવિભાઈ આવો તો સુધી આપણે જઈને આવીએ પેપ્સી લેવા. હવે ક્રિશે રસ્તો હોતો સા ये तो शुरू होते ही खत्म हो गया. જા, એક કામ કર, તું લઈને આ, મેં હોય ઊભા. હા, જલ્દી જઈને ફટોફટ. તારા
मेरे साथ रहेगा तो ऐसे ही मौज करोगे.
હા હા.
બટાકા શાક જેવું હશે બા.
તું એકદમ પેલો ચીકુ જેવો લાગુ છો. ચીકુ.
अबे साले।
ના આવે પેલું નાનું. હવે સર રવિ બે હોય તું.
લંબા છે ને.
ના હોય.
હા, ટામેટા.
ટામેટા લેવા તા ટામેટા, તાર ગાલ ટામેટા જેવા. હરકો બે, હરકો બે.
નહીં બે ભાઈ.
એ કેટલી લાવ્યો છું?
10 ખાલી કર્યો તું?
હા.
એ.
એક જ હજી, એક જ હજી, એક જ હજી.
બહુ ના ખા ખા કરે એટલે શરદી થઈ જાય ને એની વાતોમાં ખુશ થઈ જાય બહુ.
अंदर ताला है, ये देखो।
હું તું વિચારતો તો કમ્પ્લીટ દેખાય છે એક અંદરથી લઈ લીધું એટલે ઓમ કર્યું તું, હું ઓમ વિડીયો ઉતાર્યો એટલે વિચારમાં પડી ગયો બિચારો.
मैं थोड़ा मोरी मम्मी, मोरी मम्मी, आ जा, आ जा।
હું યાર પૂછું.
મોરી મમ્મી ઉપર પતાઈ નાખ્યો.
એ પતા નહીં.
એ પતાવા દે હે.
વાત મેં દેખા. એ પતા નહીં.
પતાવાની નહીં ભાઈ, તું દંડો મૂક, દંડો મૂકજે ક્રિશ. ચડી ગયો ઉપર આ તો.
પતાઈ નાખું, ખાજો.
નહીં પતાવાની તો મૂકી દેજે દંડો. બસ, મારું વારું છોડતું જ નહીં ગમે તે. પેપ્સી બેપ્સી ને બધું હું યાર આપું છું. લે તારી એ નથી મારવાની પણ.
મારે જ નાખવાની સાચે.
ડાન્સ કર.
હા.
આઈ જા, ડાન્સ કર. નથી પણ તૂટેલું છે, એ તૂટેલું છે આ. હમણાં બધું બહાર આવી જાય, બધું આખું આવી જાય, અંદર આવી જાય. તું ડાન્સ કરે, ડાન્સ કર. અચ્છા, હું આમ કરે લે લે ભાઈ, પેપ્સી ચડી ગઈ લાગે, પેપ્સી ચડી જાય સાચું બોલ.
મગજ ના નહીં.
આપણને બતાવે આ વિડીયો.
અરે.
આઈ ગયા રવિ ભાઈ, હારું.
ઓકે.
તાર કોઈ બોલવું છે? વિડીયો તારા ઉપર જ આખો બનાવો.
ના, મારે
કઈ લાઈક સબસ્ક્રાઇબ છે.
મારે હવે કોઈ બોલવું નથી.
બહુ બોલી લીધે.
જય હો.
હા, બહુ બોલ.
જય હો કહી દે. જય બાપા.
બોલ દસલ્યો, જય બાપા કી.
મિત્રો, આખો વિડીયો આના ઉપર બનાવ્યો છે, તો આની કોઈ કોમેડી સારી લાગી હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દેજો.
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કર દો અને કમેન્ટમાં કહી દો કેવો વિડીયો લાગ્યો.